જિલ્લા ભાજપના કાર્યક્રમમાં અગિયારસોથી વધારે કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા. ભુજના ટાઉનહોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ આહિર, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, મુકેશભાઈ ગોર, ધર્મેન્દ્રભાઈ ગોહિલ, અરવિંદ કુંવરિયા, રમેશ કુંવરિયા, રામજી ભીલ અને ભુજના અલીમામદ જત સહિત પોતાના અગિયારસો જેટલા કાર્યકરો સાથે ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. દીપ પ્રાગટ્ય બાદ ભાજપના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદે પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારતનું ભવિષ્ય જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે તે પૂર્ણ કરવા આપણે સૌ ભાજપને સાથ આપી બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ મોદીને જીતાડીએ. કશ્યપભાઈ શુક્લાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે હાલનો માહોલ ભાજપનો છે, તે વિપક્ષનો હોશ ઉડાડી દેશે અને વિપક્ષને કચ્છમાં ઉમેદવાર પણ નહીં મળે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં મોદી સાહેબના શાસનમાં જે કામ થયા છે તે ક્યારેય નથી થયા. આ કામ જોઈને કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપમાં જોડાવનાર તમામ કાર્યકરોને હું આવકાર આપું છું. સંચાલન અને એનાઉન્સમેન્ટ જયંતિભાઈ માધાપરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ પૂનમબેન જાટ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ પારુલબેન કારા તથા સંગઠનના હોદ્દેદારો, દરેક મોરચાના પ્રમુખો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
Bharatiya Janata party Kutch જિલ્લા દ્વારા ટાઉન હોલ મધ્યે અમારા પ્રદેશના મહામંત્રી સન્માનીય શ્રી વિનોદભાઈ, અમારા પ્રભારી શ્રી કશ્યપભાઈ અને જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા, અમારા જિલ્લાના હોદ્દેદારો અને અમારા કાર્યકર્તાઓ દ્વારા આજે ટાઉન હોલ મધ્યે અલગ અલગ પાર્ટીઓમાંથી અમારી વિચારધારાથી આકર્ષીને, વિચારધારામાં માનીને આજે અલગ અલગ સમાજના અગ્રણીઓ, અલગ અલગ પાર્ટીના અગ્રણીઓ એ અમારી પાર્ટીમાં આજે અમારી સાથે જોડાણા છે. એ બધાનું સ્વાગત છે. મિત્રો, નરેન્દ્રભાઈની જે વિકાસની રાજનીતિ છે એ વિકાસની રાજનીતિ એ એટલી પ્રકારની એ એ પ્રકારની રહી છે કે જેને કારણે અલગ અલગ પાર્ટીઓમાંથી પણ જે લોકો ત્યાં રહીને જે ગૂંગળામણ અનુભવતા હતા એવા સેંકડો લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મિત્રો, અમારી પાર્ટીમાં કોઈ નુકસાન ફાયદો જોઈને અમે લેતા નથી, પરંતુ કુલ મળીને અમારી સાથે વિચારધારાથી આકર્ષાઈ અને અમારી જે પ્રકારની વિકાસની રાજનીતિ છે તે આકર્ષાઈ અને લોકો આવતા હોય છે. અને અમારો પ્રયત્ન એવો હોય છે કે બધા અમારીમાં અમારામાં દૂધમાં જેમ સાકર ભળી જતા હોય છે, આ પાર્ટીની વિશેષતા રહી એટલે આ બધા લોકો આવ્યા છે, એનું અમારે આજે સ્વાગત છે.
આજરોજ મુંદ્રા તાલુકા કોંગ્રેસ માટે એક મોટું ગાબડું કહેવાય, કારણ કે આજે ભુજ શહેરમાં કાર્યકર્તા સ્નેહમિલન હતું. એની અંદર કોંગ્રેસના સમગ્ર કચ્છભરથી અગિયારસોથી વધુ કાર્યકર્તાઓ જ્યારે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાણો ત્યારે આપણી પાસે મુંદ્રા તાલુકાના પૂર્વ નગરપતિ પણ છે, એમની સાથે વાત કરશું. ખાસ કરીને સાહેબ, મુંદ્રાના વધુમાં વધુ લોકો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, તો આ પ્રયાસને તમે કઈ રીતે જોશો?
એ જે મિત્રો કોંગ્રેસ પાર્ટીને અન્ય પાર્ટીઓ છોડી અને ભાજપમાં જોડાણા છે, એ ભાજપની વિકાસની વણથંભી જે યાત્રા છે, એ વિકાસ અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સૂત્ર છે, એ સૂત્રને ઉપર વિશ્વાસ રાખીને આજે આખા કચ્છમાંથી અગિયારસો જણા ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. એમાં ખાલી મુંદ્રા શહેર અને તાલુકામાંથી સાડા ચારસો કાર્યકરો જોડાણા છે. એમાં મુખ્ય નામોમાં જણાવીએ તો મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ, અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ અને ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા અમારા આદરણીય મિત્ર શ્રી કિશોરભાઈ પિંગોલ, એમની સાથે પાંચસો જણા. એ સિવાય મુંદ્રા તાલુકા કોંગ્રેસના મહામંત્રી અને પૂર્વ બારોઈના સરપંચ એવા મુકેશભાઈ ગોર, એની સાથે ઘણા બધા કાર્યકરો જોડાણા છે. એવી જ રીતે દેવીપૂજક સમાજના રમેશભાઈ કુંવરિયા અને અરવિંદભાઈ સથવારા જે નગરપાલિકાના કાઉન્સિલર છે, એની સાથે પણ અંદાજિત અઢીસો જેટલા કાર્યકરો જોડાણા છે. તાલુકા પંચાયતના બે સદસ્યો, નગરપાલિકાના એક સદસ્ય, ઘણી બધી સંસ્થાઓના ટૂંકમાં આ ત્રણેય આગેવાનોની સાથે કિશોરભાઈની સાથે પાંચસો જણા, રમેશભાઈ કુંવરિયાની સાથે અઢીસો જણા, એ જ રીતે મુકેશભાઈ સાથે પણ સો એક જણા આગેવાનો જોડાણા છે. ત્યારે આ બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો જ્યારે મુંદ્રા તાલુકામાં જોડાણા ત્યારે એટલું કહી શકું કે મુંદ્રા તાલુકો એ કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે.
ખાસ કરીને જ્યારે આ તમામ લોકો તમારી સાથે જોડાયા છે, તમામ લોકોને વિશ્વાસ લઈ સાથે લઈને ચાલવું થોડુંક તમને લાગતું કે અઘરું બનશે?
નહીં, આ બધા મિત્રો જે છે એ ખૂબ સારી છાપ ધરાવનાર, ખૂબ સમજદાર અને સમાજમાં એ બધાના સારી એવી એમની સારી છાપ છે અને આ બધા ભારતીય જનતા પાર્ટીમાં દૂધમાં સાકળ ભળે એમ ભળી જશે અને ભારતીય જનતા પાર્ટીનો જનાધાર મજબૂત કરશે એવો અમને વિશ્વાસ છે.
એવી વાત, એક એવો ચહેરો જે કોંગ્રેસ તરફથી ક્યાંક એવું લોકોના મુખે હતું કે બે હજાર ચોવીસની ચૂંટણી કદાચ આ વ્યક્તિ લડે, એવા જ કિશોરભાઈ જે એક સામાજિક રીતે સારા કામો કરે છે, અન્ય કાંઈ પણ કામ હોય તો હંમેશા તેમના દ્વાર ખુલ્લા હોય છે, પરંતુ આજે એ કોંગ્રેસ છોડી જ્યારે ભાજપમાં જોડાયા, પહેલે તો સાહેબ આપનું નામ અને પરિચય.
મારું નામ કિશોરભાઈ કાંગજીભાઈ પિંગોલ. હું અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ લુણી લુણંગધામ મધ્યે અત્યારે પણ કાર્યરત છું અને ઘણી બધી સંસ્થાઓ છે એમાં પણ અમારી ભૂમિકા આજે પણ ચાલુ છે.
રહી વાત આપના માધ્યમથી હું સૌ મારા કાર્યકર મિત્રો અને જે પણ કર્મશીલ જે પણ આગેવાનો છે એમનામાં ડબલ તાકાત આવી જશે, કારણ કે એક કામ કરવાની પણ દ્રષ્ટિ હોય છે. જ્યારે ભાજપ પાર્ટીમાં એ છે ત્યારે મને એવું લાગ્યું કે અત્યારે આટલું કામ કરીએ છીએ, જો ભાજપ પાર્ટીમાં વધારે આપણે સંખ્યામાં જઈએ અને જેને પણ આપણે ન્યાય આપવા માટે આજે લડાઈ કરીએ છીએ તો એ લડાઈ માટે આજે સાક્ષાત સાબિત થાય છે કે મને ભાજપ પાર્ટીએ આજે સ્વીકાર્યું. તો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અહીંના અમારા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ અને દેવજીભાઈ અમારા પ્રમુખ બીજેપીના, એમને હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે આખા વિશ્વ વિશ્વભરમાં જે નામના છે એ ભારતની ઓળખ છે. સાથે સાથે કે જે આજે તમે વિકાસની એ કામો જોઈ રહ્યા છો એ પણ આપણે જોઈને એવું થાય કે સો ટકા આપણે જોડાવવું જોઈએ.
ખાસ કરીને લોકોના મુખ્ય અત્યારે પણ સોશિયલ મીડિયામાં ચર્ચા છે કે શું કિશોરભાઈ ભાજપમાં જોડાયા તો શું એમને સાંસદની ટિકિટ મળશે? આવા પણ લોકો મેસેજ વહી રહ્યા છે. આપની આગામી તૈયારી શું હશે સાહેબ?
મારે કોઈ અપેક્ષા નથી, મારે કોઈ ટિકિટ નથી જોઈતી અને મેં પણ ક્યારે પણ મારી અપેક્ષા માટે ક્યારે પણ ક્યાં કોઈ પાર્ટીમાં જોડાણું નથી. મારે તો સેવાના માધ્યમથી હું ગમે અહીંયા બેઠો હોઉં તો મારો જીવ એવો જ છે કે સેવા એક મારો એક ધર્મ છે. તો જ્યાં જ્યાં મને જે પણ સંસ્થા હોય મને સાથે રાખીને કામ કરે છે, મારા જોડે જોડાયેલા જે વ્યક્તિઓ છે એ બધા સેવાધારી છે, તો એમને ન્યાય મળે એના માટે હું નિરપેક્ષ ભાવનાથી આજે જોડાણું છું.
બે હજાર ચોવીસમાં આપની શું તૈયારી હશે?
બે હજાર ચોવીસમાં અમે સાથે મળી અને જંગી બહુમતીથી જીત તો છે, પણ સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટીની નેમ છે પાંચ લાખ પ્લસ મતોથી જીતવાની નેમ, એના સાથે અમે કાર્યકરો તરીકે કામ કરશું.
ઘણા બધા મિત્રોની એક લાગણી હતી કે તમારી શક્તિને સકારાત્મક દિશામાં વાળો, અને આ અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના અનેક મિત્રો કે જે નામી અનામી મિત્રો સાથે અવારનવાર ચર્ચાઓ થતી ત્યારે એ લોકોની પણ એક એવી લાગણી હતી કે ભાઈ તમે સાથે આવો તો વધુ મજબૂત બની શકીએ. અને ખાસ કરીને આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સુશાસન નીચે ગુજરાતમાં જ્યારે કામ થઈ રહ્યા છે અને ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જ્યારે દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં રાખીને જે દેશમાં સુશાસન ચાલી રહ્યું છે એ સુશાસનને અનુસંધાને અમને પણ એમ થયું કે અમારી શક્તિઓને અમે સકારાત્મક દિશામાં વાળીએ. અને આજે મુંદ્રા શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, મુંદ્રા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ શ્રી કિશોરસિંહભાઈ પરમાર, અરવિંદભાઈ પટેલ અને શહેરના સંગઠનના અને તાલુકા સંગઠનના વિવિધ પ્રભારીઓ અને હોદ્દેદારોની હાજરીમાં જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું ગૌરવ થયું છે ત્યારે વધુ પડતો આનંદ થાય છે. અને આવનારા સમયની અંદર જેમ દૂધમાં સાકર ભળી જાય એમ અમે ભારતીય જનતા પાર્ટીમાં સૌ સાથે મિલી અને ખંભે ખંભા મિલાવીને કામ કરશું અને મુંદ્રાના વિકાસના કાર્યોમાં એક સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો છે ત્યારે હું મારી જાતને ખુશ અનુભવું છું. સાહેબ, રાજકારણમાં ચડતા આવતા હોય છે અને જેમ જેને કહીએ ને કે જુદી જુદી જગ્યાએ વહીએ પણ અંતે સમુદ્રમાં ભેગા થાય છે, ત્યારે એવા સમુદ્રમાં ભેગા થયા એવી લાગણી અનુભવું છું, કારણ કે ભૂતકાળમાં પણ અનેક એવા નામી અનામી મિત્રો છે કે જેની સાથે અમે કામ કરી ચૂક્યા છીએ અને અત્યારે પણ તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર સારી રીતે સારી એવી રીતે કામ કરી રહ્યા છે. ત્યારે સૌ સાથે મળીને કામ કરશું. અને રહી વાત કોઈના આવવાથી કે કોઈના જવાથી કાંઈ પાર્ટીને નુકસાન થતું નથી, કારણ કે એક રાજ લોકશાહીની અંદર જ્યાં જેની સાથે કામ કરવાની મજા આવે ત્યાં કામ કરતા હોઈએ છીએ. એટલે હું ભૂતકાળમાં કોઈની ટીકા ટિપ્પણી કરવા નથી માગતો, પરંતુ અત્યારે જ્યારે નવા ઘર ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છીએ ત્યારે એટલું કહીએ છીએ કે દૂધમાં જેમ સાકર ભળી જાય એમ ભળી અને કામ કરશું. અને જે મિત્રોએ કોંગ્રેસમાં રહ્યા ત્યારે પણ જે લોકોએ નામી અનામી મિત્રોએ સાથ સહકાર આપ્યો છે એમનું પણ અહીંથી ઋણ સ્વીકારીએ છીએ અને આવનારા સમયમાં એ લોકોને પણ અમારી સાથે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આજે જે એટલી મોટી વિશાળ સંખ્યામાં અમારી સાથે જે જોડાણા છે એ મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને ખાસ કરીને અમે તો જ્યારે પદાધિકારી તરીકે કે હોદ્દેદાર તરીકે અમે કામ કરી ચૂક્યા છીએ, પણ આવનારા સમયમાં અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમારી પાછળ જેટલી પણ મોટી ટીમ આવી છે એ લોકોનું માન સન્માન જળવાય એવી અત્યારે આ ટીમ પાસે પણ અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. સો ટકા આપની વાત સાચી છે, ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ વિકાસના કામોમાં સામે અપોઝિટ પાર્ટીમાં હોઈએ એટલે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક કિન્નાખોરીનો ભોગ બનતા હતા, પરંતુ અત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણા છીએ ત્યારે જે કાંઈ કાર્યોના વિકાસ કાર્યો અધૂરા છે ત્યાં વિકાસ કાર્યોમાં વધુ અમે કામ કરાવી શકશું અને વધારે વિસ્તારોમાં વધુ લાભ અમારી શક્તિનો આપી શકશું એવો વિશ્વાસ છે. અને ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે જેને કહીએ કે બે હજાર ચૌદ પછીનો જે દેશનો માહોલ છે એની અંદર દિન દુગની અને રાત ચોગની પ્રગતિ કરી અને સમગ્ર વિશ્વની અંદર ફર્સ્ટ નંબરની જ્યારે પાર્ટી બની છે ત્યારે આ પાર્ટીનો એક હિસ્સો બન્યા છીએ. ત્યારે ઘરે લગ્ન હોય અને મા પીરસવાવાળી હોય તો મા ઓછું નહીં પીરસે એ ખાતરી અને વિશ્વાસ છે.
પહેલી વાત તો હું ભારતીય જનતા પાર્ટીનો પચીસ ત્રીસ વર્ષનો જૂનો કાર્યકર હતો, પણ મેં મારા સમાજના હિતને લઈ કરીને મેં ભારતીય જનતા પાર્ટીના ખોરાથી બહાર નીકળી કરીને સમાજનું સંગઠન ઊભું કર્યું અને આઠ વર્ષ સુધી મેં સમાજના કાર્ય માટે થઈને સમાજનું સંગઠન ઊભું કરેલું છે. હું કોઈ બીજી પાર્ટી સાથે સંકળાયેલો કે જોડાયેલો નથી. હજી સુધી જે મારું કામગીરી હતી મેં સમાજના લક્ષ્યને હતી અને અત્યારે પાછો જ્યારે આ મોદી મિશન ચાલી રહ્યું છે ભારત દેશની અંદર, જ્યારે આખી વિકાસની યાત્રા ચાલી રહી છે, ત્યારે મારો પણ સમાજ આ વિકાસની યાત્રાથી વંચિત ન રહી જાય એને લક્ષ્યમાં લઈ કરીને હું આજે પાછો પરિપૂર્ણ મારા ઘરની વાપસી કર્યું છું. અને પહેલી વખત કે હું કે કોઈ ભારતીય જનતા પાર્ટીનો છેડો મેં ક્યારે ફાર્યો નહોતો, મેં રાજીનામું ક્યારે આપ્યું નહોતું કે ભારતીય જનતા પાર્ટીએ મને સસ્પેન્ડ પણ નહોતો કર્યો, પણ મારા સમાજને સંગઠિત કરવા માટે થઈને મેં ગુજરાતનો ખૂણે ખૂણો ફીંદી નાખ્યો છે અને મેં ઘણા અંશે સમાજને સંગઠિત પણ કરી છે, જેનો ફાયદો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને મળશે. આજે હું બસો કાર્યકર સાથે અને નગરપાલિકાના એક કાઉન્સિલર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને અરવિંદભાઈને સાથે પણ લઈને આજે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણો છું.
હું સંજય ઠક્કર, મુંદ્રા શહેર પ્રમુખ.
મુંદ્રા શહેર વતી ભારતીય જનતા પાર્ટી વતી શ્રી રમેશભાઈ કુંવારીનો કુંવરિયાને હાર્દિક સ્વાગત કરું છું. અને અમે લગભગ એમણે કહ્યું વીસ પચીસ વર્ષથી અમે સાથે જ કામ કરતા હતા ને આમ કહીએ તો ઘર વાપસી લેખાય કે એમણે આમ એમણે લગભગ અમે જ્યારથી નાના ત્યારથી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા ને રમેશભાઈ કુંવરિયાનું હું હાર્દિક સ્વાગત કરું છું. ને એમણે હમણાં જ કહ્યું કે હું વિકાસના કામોમાં જોડાઉં છું, તો રમેશભાઈ કુંવરિયા આપનો ફરીથી હાર્દિક સ્વાગત છે ને આપણે બધા ખભે ખભા મિલાવીને કામ કરશું એવી મુંદ્રા શહેર ભારતીય જનતા પાર્ટી વતી આપને ખાતરી આપું છું. બે હજાર ચોવીસમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ચારસો સીટો ઉપર જીતવાની અમારી અમારી નેમ છે અને પાટીલ સાહેબે લગભગ બધી સીટો પર પાંચ લાખ વોટથી અમે વધારે જીતીએ એવી અમને કામ કરવાનું બીડું આપ્યું છે. તો રમેશભાઈ, કિશોરભાઈ પિંગોળ, મુકેશભાઈ ગોરના જોડાવાથી અમારે વધારે તાકાતવર અમે બનશું અને પાંચ લાખ ઉપર મતથી કચ્છના જે સાંસદ હશે એને વિજય બનાવી અને દિલ્હી લોકસભામાં અમે મૂકશું.